કદાચ કંઈક વેત કાઢીને મૂકી દીધો હોય, એક કુંભારોનું કંઈક થયું હોય, કદાચ એની ચામુંડા શક્તિ નરજન કંઈક કોગાન ભાઈ કદાચ ચોઢાઈ ના ઉતરો.
હા દાદા. હા દાદા. હા દાદા.
કદાચ એનું કેવું હોય એવું હોય ભાઈ એ ભાઈ લીમડે બેવાનું ભાઈ ગામ હશે શું કરો ભાઈ, તો હું માતા ભાઈ નહીં ટકોર ન મળે તો ભલા કંઈક
હા, જય હો દાદા, જય હો. હા દાદા. હા દાદા.
ટકોર મારવાની જરૂર નથી ભાઈ.
હા હા.
કદાચ સુરવીરનો સંગાત કર્યો હોય, એની કંઈક મિત્રતા કરી હોય, કંઈક સલાહ આપવાનો ભાઈ હક છે.
હા દાદા. હા દાદા. હા દાદા.
શું કહું છું? એટલે ભાઈ કદાચ આગે પછી વાતને કોઈક ભુવા પાસે જ્યાં હોય ભાઈ, એમ કહેવાય કે મારી માતા જાણે ને એ જાણે ભાઈ, એવું કઈ જોતું ન હોય.
હા દાદા. જય હો દાદા.
શું કહું,
હા.
જેવી તે વાત માનતો ન બોલો મને. શું કહું, કદાચ એના કંઈક બુઢે તમે ધક્કો ખવાયા હોય ભાઈ, કદાચ એનું કેવું એવું હોય ગામ હસરે લીમડા હસરે ભાઈ શોખ કરો,
હા દાદા. હા દાદા. હા દાદા.
એવું કંઈક બની જ ગયેલું ભાઈ.
હા દાદા.
કંઈક ભાઈ કોકના ભાઈ કાઢવા પડેલા, કંઈક ધક્કો મારેલો ભાઈ, એવો ભાઈ મોઢે કહીશ ભાઈ આનું પાછું કંઈ કહીશ નહીં ભાઈ, મોઢે કહેતા આવડે છે ભાઈ.
હા દાદા. જય હો દાદા.
એટલે કદાચ મામા કંઈક બોલવા દેતી હોય ભાઈ, મારો ભૈરવનાથ કંઈક રજા આપતો હોય.
હા દાદા. હા દાદા.
શું કહું, કંઈક કુંભારોનું કંઈક કચવી ફાડેલું ભાઈ, કંઈક કદાચ કંઈક આમ અંતરથી કંઈક કેવું
હા દાદા.
ભાઈ, એના ઘરોને એના કંઈક ઘરના કુંભારના ઘરના કંઈક બાવડું ચાલીને કંઈક બહાર કાઢ્યા,
હા દાદા.
કદાચ ચાર પેઢી સુધી કંઈક ગોતીને આવતો રહે,
હમ.
કદાચ આવું કંઈક બન્યું હોય અને પછી એને કંઈક ભાઈ વસ્તુ દીધી હોય ને કદાચ વાહન કંઈક ભાઈ કંઈક ખેડવાનું કંઈક સાધન હોય ત્યાં કંઈક બનાવ બનેલો હોય, કદાચ એવું હોય હું કદાચ ભાળીને આવતો રહું.
હમ હમ. હા દાદા. હા દાદા.
બનેલું હોય તો આ પાડો છો બાકી આ
હા દાદા. હા દાદા.
એટલે ભાઈ કદાચ અચાનક આવ્યા હોય ને ઘડી બે ઘડી એરિયા ઉપર આંટો મારીને આવતો રહું ભલા.
હા દાદા. હા દાદા.
આગી પછી વાત નહીં ભાઈ.
હા દાદા.
આ બે છોકરીઓની હાજરી હોય કંઈક હું બોલું છું, ફૂલ જેવો કંઈક દીકરો ભલા મણા હોય ભલા મણા કંઈક
હા દાદા. જય હો દાદા, જય હો. હા દાદા.
શું કહું, છેલ્લી વાત માણસો નથી
હા દાદા.
બીજી જઈને કંઈક ગોતીને આવતો રહું, એનું ઘરવાળા કંઈક બનાવ બનેલો, કંઈક એનું બાળક કંઈ હેઠું પડ્યું હોય એ કંઈક સંકેત આપતી હોય,
હા દાદા. હા દાદા.
આવું કંઈ બનેલું.
મેલીને સારા કામ મીઠું પડ્યું એવું બનેલું ખરું ત્યારે?
એ જે સ્થળ ઉપર છે એ બધું આખું ઓલું થઈ ગયું.
કોઈ પણ જગ્યાએ એમ
એમનું, હા, એમના માતાજીનું સ્થળ આખું બધું ઓલું થઈ ગયું.
આપણે કોઈ આમ મીઠું પડેલું એવું ખરું એમ કે
દીકરા તારી વાત કરે છે,
હા
હેઠું પડેલું એવું કે
તેથી તું જો ને ક્યાંય ફૂલ તારો હોય જો દીકરા, તેથી મેલડીનું સ્થાનક કઈ પડેલું
હા હા હા
એમ કે આ બધી
એમ કે દીકરા,
હા હા
વાત કરે છે, એ વાત કરે છે.
સમજો ને,
હા હા
હા એમ.
ભલામણા કંઈક યાદ કરીને બોલતો ભલામણ હું બોલું એમાં
હા હા હા
જય હો દાદા, જય હો,
ઓગણી કલાક કંઈક બનાવે ને.
જય હો, જય હો, જય હો દાદા. હા દાદા.
ઢાળિયું પડેલું દીકરા,
એમ કે છે.
હા હા, પાછળ.
મેલડીનું સ્થાનક ખરું અહીંયા દીકરા?
હા
હા હા હા
આજ મારો ભેલો બોલે પાછો પડે ન પડવા દઉં ને
એમ કે છે.
હા
જય હો દાદા, જય હો.
એવી વાત માંડે.
હા હા, પડેલું.
એ કંઈક કહેતી હોય તો ભલામણ આ આગળ સંદેશભાઈ
હા દાદા,
હા દાદા.
શું કહું કંઈક
હા દાદા.
જય હો દાદા,
એનું કંઈક ઘેર ભાઈ
એ દાદા આપણા ઘરે જ બેવાય રહ્યા એ માતાજી.
એ કદાચ તમને કંઈક રસ્તો સમજ્યો હોય
જય હો દાદા.
હા દાદા.
ભલામણા મારા રસ્તે હેલો જાવ
હા દાદા.
બીજાની કંઈક હોતાનો કંઈક શોખ કરતો જાવ એવું કદાચ કંઈક હેડી કંઈક બોલતી
હા દાદા.
હા દાદા,
હા દાદા.
હોય કંઈક બનાવ બને ભાઈ એનું કંઈક પાલક કર્યું
હા દાદા.
કદાચ તમારો જ કંઈક બોલ્યો તમને યાદ કરાવી
હા દાદા. એ દાદા બધું લાંબુ તો બહુ મને યાદ નથી.
એટલે કે જાજુ કેવું નહીં
હા દાદા,
કદાચ મનનો અર્થ કદાચ બાકી જતો હોય
હા દાદા.
કદાચ આયાનું કંઈક તમારો મારો સંકટ રાખતો હોય ભાઈ તો એટલું કેવું છું કે તમારો કંઈક એવો કંઈક મનનો અર્થ છે કે ભાઈ એનો કંઈક શોખ આબુ વાળા સુની કંઈક રમત રમત કરીને રામપુરાનો સંગ કરીને ભેગા કરીને
પ્રદક્ષિણા આપો એટલે એ આપશે.
હા દાદા. હા દાદા.
એટલે હવે એક ઉંબાનો કંઈક એનો અડતા રાખો ભાઈ અને પછી કંઈક વાત માંડે.
હા દાદા, હા
એ રાખજો, એ રાખજો, એ બી આપો દર્શન.
હમ. હા. બધા.
જો ભઈલા, કહંબો તો મેં બંધ કરી દીધેલો, પણ આજ મારા ભૈલાનો થડો હે એટલે આજ પીવું, બાકી કહંબો મેં મારા ગામથી તેજી દીધો.
જય હો દાદા,
જ્યાં જ્યાં મારા ભૈલાના થોડા હશે કદાચ લઈશું, બાકી કહંબો લઈશું નહીં દીકરા.
જય હો દાદા.
બોલો શ્રી સુરાપુરા દાદાની જય.
મશરૂભા બાપુની, કુબેરભા દાદાની.
જય હો દાદા.
એટલે એ સૌને મજા કહું ભલા મણા,
જય હો, જય હો દાદા.
જય હો દાદા. જય હો દાદા.
અને મારી મજામાં કોઈ દી ખોટ ન આવે ભલા મણા.
જય હો દાદા.
હું બોલું ઓછું મજૂરમાં બોલું ને બનાવો ભાઈ, હવને મજા કહું મારા બાપ.
હા દાદા. છે દાદા વધાવો.
કંઈક સારું કરવું હોય,
હા દાદા.
તમારી કંઈક ઈચ્છા હોય ને એવા કંઈક દાણા પાડવા
છે દાદા. છે પંદર પાકા.
એટલામાં કરે બધા શું એટલે ભાઈ કદાચ હું સારું હું મજા આવે.
હા દાદા.
લો ભાઈ, એલા માનો ભાઈ, એલા સુરીલો ભાઈ, એટલે ભાઈ મારો હંગાત કદી મૂકવો નથી ભાઈ.
હા દાદા. હા દાદા. હા દાદા.
આવું ભાઈ કદાચ જરૂર પડે અને જરૂર પડશે તો નહીં, કદાચ ગમે એક કામ હોય કદાચ એક ટકોર મારજો એટલે ભાઈ ઊભો રહે
હા દાદા. હા દાદા. હા દાદા. હા દાદા. જય હો દાદા. જય હો.
ઓલા માણા નવખંડમાં નેજા ફરકતા નમણું કરે નરના નાર એમને કંઈક બતાવજો ને એનું કંઈક પ્રમાણ રાખો, એના કંઈક કણ ભરવું તો મહાદેવ ખુશી બોલો.
જય હો દાદા. જય હો. જય હો દાદા. જય હો દાદા. છે દાદા.
શું કરે
જે જોઈને બીજું હોય
એટલા નીકળવું
બાર ને કઈ.
એટલે ભલા માણા બહાર બીજ નો તમે બોલા ભલા
જય હો દાદા. જય હો.
જય હો, જય હો, જય હો.
જય હો દાદા.
એની કંઈક કલમ ભરતો હોય
હા દાદા.
એટલે ભાઈ કદાચ હવનું હારું હવનું મજા ભાઈ એનું પ્રમાણ મારો શંકર એટલા ન કરે.
છે દાદા વધાવો. નવ પાકા.
ઓલા માણા બોલીને બીજું બોલું ને
જય હો, જય હો દાદા.
જય હો દાદા. જય હો.
તો ભાઈ હવનું હારું હવનું મજા.
હા દાદા.
કાનભા, મારી બોલી મેં પાડી દીધી તમારી આંખ મને બજારો. હું મારી ઘોડી લઈને ખખડાયો
હા દાદા.
અને આ તમે જે કહંબો પાયો એ હવા લાખનો, અને મેં પીધો અને અમૃત થઈ ગયો.
જય હો.
અને અમૃત થઈ ગયો હોય તો એમાં મારો વધાવો બન્યો હોય અને કદાચ ભૂલો ન પડું તો હાથ નવનો બકવાસ બન્યો હોય દીકરાઓ.
પાક્કો બાપુ, હાથનો પાક્કો.
મારી તો વધાવો આપ્યો
અમારો વધાવો હવા લાખનો બાપ.
ભગવાન બનાવે.
હા દાદા.
બીજું બોલી.
છે દાદા વધાવો.
મારે વધાવો કોઈ મોરો જોતો નથી. સાંભળી લે ભાઈ, બરોબર ને?
હા દાદા.
મેં વધાવો લીધો ઓગણપચાસ એકાવન કે ત્રેપન, બાકી મારે એકેયમાં જે હોય.
દાદા તે પણ પાકા.
હા, તો બરોબર હું સાવડો આવ્યો નતો
જાઓ દાદા.
ભાઈ. હવને મજા કહો,
જાઓ દાદા.
હવને મારા ડાયરા.